જગ્યા તો રહેશે.
જગ્યા પણ આપણામાં કવર કરવું પડે તો જ, નકર તો અડીએ જાય. હા ને અડી નથી.
આ તો બધા હેવી ડ્રાઈવર નહીં યાર.
હમ
આપણા ટેસ્ટમાં આ લોકો બેસશે એમ.
હમ તો એ કાઢ લેવાની.
તો અહીંથી કાઢી એસી જે છેલ્લું સેન્સર પાસ થાય ને એટલે તમારો સમય એ થઈ જાય. પછી ત્યાંથી નીકળે એટલે સીધી ગાડી જાય પાર્કિંગમાં.
હવે હવે અહીંથી સીધું પાર્કિંગમાં ગાડી. હા સાહેબ,
પેપર ફોડ્યું એમ કે યાદ. હવે આ પાર્કિંગમાં આવે છે ગાડી.
તો લાઈટ થઈ જાય પાર્કિંગ એ તો જો.
હા હા, એ લાઇટ થાય, ગ્રીન લાઇટ.
હા, ટાઈમ આપણો થશે તોથી પાર્કિંગનો
અરે પેલા કાચ છે હા આગળવાળા.
થઈ જાય ભાઈ પાર્કિંગ તો.
પાર્કિંગ તો થઈ જાય, બહુ ગેપ રહે છે આરામથી. હવે અહીંથી તઈ પેલામાં જશે આપણે.
હા હા, આપણે તો કટ કરી
ના, થોડી કટ કરેલી છે. ના રે, તઈથી હવે રેમ્પ ઉપર જાય હે ને.
હમ પેલો રે,
પેલો રેમ્પ છે, પછી એસ છે, પછી આઠ અને પછી લાસ્ટમાં પાર્કિંગ છે.
પછી છેલ્લે પાર્ક. તોથી ગાડી હાલશે ને એટલે ઢાળ ચડાવી દેવાની. અહીંથી ઉતારીને સીધી એસમાં જાય.
હમ હમ તઈથી આઠ.
હા.